અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જન્મ સમયે માતા પોઝિટિવ હોવાથી નવજાતને કોરોના. ahmedabadમાં નવજાતને કોરોના થયો છે. બાળક જન્મ્યું ત્યારે માતા પોઝિટિવ હતી, જેના કારણે બાળકને કોરોના પોઝિટિવ આવ્યો. બાળક અત્યારે બે દિવસનું છે. વજન ઓછું હોવાને કારણે તેને એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે. હાલ માતાનો રિપોર્ટ નેગેટિવ આવી ગયો છે. બાળકને નિષ્ણાત ડોક્ટર દ્વારા સારવાર ચાલી રહી છે. મોડી રાત્રે દિલ્હી દરવાજા પાસે બે જૂથ વચ્ચે ઘર્ષણ. ahmedabadના દિલ્હી દરવાજા નજીક ઓગણત્રીસ મેની મોડી રાત્રે ગૌરક્ષકોએ એક ગાડીને રોકી હતી. આ ગાડીમાં પશુઓ હોવાના આરોપ સાથે ગૌરક્ષકોએ હોબાળો મચાવ્યો હતો. બે જૂથના લોકોએ સામસામે નારાબાજી કરી હતી. બંને જૂથ વચ્ચે ઘર્ષણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને હળવો લાઠીચાર્જ કરી લોકોને વાળ્યા હતા. બનાવની જાણ થતાં જેસીબી, ડીસીપી, એસીપી સહિતનો કાફલો મોટી સંખ્યામાં સ્થળ પર પહોંચ્યો હતો. ફ્રેન્ચાઇઝીના બહાને છેતરપિંડી. ahmedabadના યુવક સહિત દસ લોકો સાથે દિલ્હીની કંપની અને કંપનીના ડાયરેક્ટરોએ ભેગા મળી ઈ કોમર્સની ડિલિવરી માટેની ફ્રેન્ચાઇઝી આપવાનું કહી અડસઠ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. શરૂઆતમાં કંપનીનું વેરહાઉસના ભાડા અને કમિશનનું કહીને કેટલીક રકમ આપવામાં આવી હતી. ત્યારબાદ પૈસા આપવાનું બંધ કરી દેવામાં આવ્યું. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખામાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફેક આઈડી બનાવીને હેરાન કરતા બે કિસ્સા. ahmedabadમાં ફેક આઈડી બનાવી હેરાન પરેશાન કરવાના કિસ્સા સામે આવ્યા છે, જે એલિસ બ્રિજમાં રહેતા યુવકની પત્નીના નામનું ફેક આઈડી બનાવી અજાણી વ્યક્તિએ યુવકની પત્નીને બીભત્સ મેસેજ કરી ગાળો આપી હતી. જ્યારે અન્ય એક કિસ્સામાં એક યુવતીના પૂર્વ મંગેતરને યુવતીના નામનું ફેક આઈડી બનાવીને મેસેજ કરવામાં આવ્યા હતા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. દુબઈની ફ્લાઇટ mumbai ડાયવર્ટ, ahmedabadમાં પેસેન્જરો અટવાયા. મોડી રાતે શહેરમાં વરસાદ પડતા દુબઈથી ahmedabad આવતી એમિરેટ્સની ફ્લાઇટને ખરાબ વાતાવરણ અને વિઝિબિલિટી ડાઉન ઘટી જતા mumbai ડાયવર્ટ કરાઈ હતી. આ જ ફ્લાઇટ ahmedabadથી દુબઈ માટે રવાના થવાની હોવાથી પેસેન્જરો એરપોર્ટ પર અટવાયા હતા. ઇન્ડિગોની નાગપુરથી ahmedabad આવતી ફ્લાઇટ મોડી રાતે સાડા અગિયાર વાગે લેન્ડ થવાના બદલે જયપુર ખાતે ડાયવર્ટ કરાતા પેસેન્જરો એરપોર્ટ પર મોડી રાતે પહોંચ્યા હતા. બેંકના નામે ગઠિયાએ ઓનલાઈન કેવાયસી કરવા લિંક મોકલી. કૃષ્ણનગરમાં રહેતા સિનિયર સિટીઝનને ઓનલાઈન કેવાયસી કરવા માટે લિંક મોકલીને ગઠિયાએ અલગ અલગ મળી કુલ રૂપિયા પિસ્તાલીસ લાખથી વધુ રકમ ઓનલાઈન ઉપાડી છેતરપિંડી કરી હતી. આ અંગે સિનિયર સિટીઝને કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક. ahmedabadમાં બુધવારની રાતથી ગુરુવારની સવાર સુધીમાં સાત તાલુકામાં ચૌદ મીમીથી ચાર મીમી સુધી વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ માંડલ તાલુકામાં ચૌદ મીમી, સાણંદમાં બાર મીમી, બાવળામાં આઠ મીમી, દેત્રોજ ધોળકામાં સાત મીમી, વિરમગામ ધોલેરામાં ચાર મીમી વરસાદ વરસ્યો હતો. સાણંદ પંથકમાં પવન ફૂંકાયો હતો પણ કોઈ નુકસાન થયું નથી.
Ahmedabad ઝૂંપડામુક્ત શહેર બનશે. અમદાવાદમાં ઝૂંપડપટ્ટી તેમજ સ્લમ વિસ્તાર આવેલા છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્લમ રિહેબિલિટેશન યોજના હેઠળ સરકારી જગ્યામાં દબાણ કરેલા હોય તેવા ઝૂંપડાઓના સર્વે કરીને મકાન આપવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા સર્વે કરી ચોપન જગ્યાએ પચીસ હજાર એકસો આડત્રીસ મકાનો સ્લમના લોકોને બનાવીને આપવાના છે, જેમાં વીસ સ્લમ જગ્યાઓમાં આઠ હજાર છસો ત્રેવીસ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવીને આપી દેવામાં આવ્યા છે, જ્યારે ચોવીસ જગ્યાએ બાર હજાર છસો સત્તાણું આવાસ યોજનાના મકાનો બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે દસ જગ્યાએ ત્રણ હજાર આઠસો અઢાર મકાનો બનાવવાનું કામ આયોજનમાં છે. પાંચ હજારમાં નકલી ભારતીય પુરાવાઓ સાથે પાસપોર્ટ તૈયાર. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ પકડીને બાંગ્લાદેશ રવાના કરવાની ડ્રાઈવ શરૂ કરી હતી, જેમાં તાજેતરમાં જ એરપોર્ટ પરથી બાંગ્લાદેશી યુવક ઝડપાયો, જેને ભારતમાં આવીને ખોટી રીતે એક બાદ એક ડોક્યુમેન્ટ કઢાવ્યા હતા અને તેના આધારે ભારતનો પાસપોર્ટ કઢાવ્યો. બાંગ્લાદેશીઓ આ પ્રકારે જ ભારતનો પાસપોર્ટ કઢાવે છે, જેની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. પાલડી અને મુંબઈના બે વેપારી સામે ફરિયાદ. ખોખરામાં રહેતા ફ્રૂટના હોલસેલના વેપારી ઈરાનથી સફરજનનું કન્ટેનર મંગાવવાનું કહી માણેકચોક અને મુંબઈના બે વેપારીઓ મળીને કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ પંચાણું લાખ લીધા હતા. જોકે સમય મર્યાદા વીતવા છતાં સફરજનનો માલ નહીં મળતા વેપારીએ ઉઘરાણી કરતા તેમને રૂપિયા પાંચ લાખ પરત આપ્યા હતા, પરંતુ બાકીના પંદર પોઈન્ટ સિત્તેર લાખ નહીં આપી વાયદા કરતા બંને સામે ખોખરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.